પાટણ શહેરમાં વિશેષ કાર્યક્રમો આયોજિત કરી આગવી ઓળખ ઊભી કરનાર માનવ પરિવાર દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ નવરાત્રી મહોત્સવને ધ્યાનમાં રાખીને આગામી તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ પાટણ સમીપ આવેલ કેસી પટેલ વિદ્યા સંકુલ ખાતેના લેમેનોટ પાર્ટી પ્લોટ ખાતે સાંજે છ ત્રીસ કલાકથી અંગદાન એજ મહાદાનના પ્રચાર પ્રસાર અર્થે રાધે રાસોત્સવનું બરોડાના હિમાલી જોશી અને તેમના કલાવૃંદના સથવારે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હોવાનું આયોજકોએ જણાવ્યું હતું. લેમોનેટ પાર્ટી પ્લોટ ખાતે આયોજિત કરાયેલા કાર્યક્રમમાં વિનામૂલ્યે તમામ લોકોને પ્રવેશ આપવામાં આવનાર છે. જો કે પ્રવેશ મેળવનાર દરેક પોતાનું રજીસ્ટ્રેશન તારીખ પહેલી સપ્ટેમ્બરની તારીખ ચાર સપ્ટેમ્બર સુધી શહેરના ટેલિફોન એક્સચેન્જ રોડ પર આવેલ સિદ્ધરાજ ક્રેડિટ સોસાયટી ખાતે બપોરે એકથી ચારના સમય દરમિયાન કરાવી એન્ટ્રી પાસ મેળવી લેવાના રહેશે. રાધે રાસોત્સવના કાર્યક્રમમાં અંગદાન એજ મહાદાન અભિયાનના પ્રણેતા દિલીપ દાદા દેશમુખ ખાસ ઉપસ્થિત રહીને અંગદાન અંગે લોકોને પ્રેરણા પૂરી પાડશે. તો આ કાર્યક્રમને સફળ બનાવવામાં માનવ પરિવાર કેસી પટેલના દર્શક ત્રિવેદી તેમજ યતીન ગાંધી, કમલેશ સ્વામી, મિલન ભાટિયા સહિત પ્રોજેક્ટ ચેરમેન સ્નેહલ પટેલ તેમજ ઉત્કર્ષ પટેલ અને કોરિયોગ્રાફર નિશા સોની સહિત તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
પાટણ અને આજુબાજુના વિસ્તારના સૌ ખેલૈયાઓ માટે ખૂબ આનંદના સમાચાર એ છે કે મા પરિવાર દ્વારા પાંચ તારીખે પાંચ દસ પાંચ તારીખે રાધે રાસોત્સવ કરી અને કેસી પટેલ વિદ્યા સંકુલ જે પાયોનિયર સ્કૂલ છે ત્યાં મોટા ગ્રાઉન્ડની અંદર ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં રાધે રાસોત્સવ થવાનો છે. આ કાર્યક્રમ એ માત્ર રાસ ગરબા કે એ તો ખરું જ, પરંતુ અંગદાન મહાદાન એની જનજાગૃતિ થાય અને પાટણના આજુબાજુના વિસ્તારના જે ખેલૈયાઓ છે એમને ખૂબ મોટી સંખ્યામાં અને પાટણની ધરોહર, પાટણની સંસ્કૃતિ, પાટણના સંસ્કારો એ બધાનું ભેગું સિંચન થઈ અને ત્યાં રાસ ગરબા રમવાની એક વ્યવસ્થા થાય એના માટે પાંચ તારીખે આ પ્રકારનો કાર્યક્રમ રાખ્યો છે. પ્રવેશ એ તદ્દન ફ્રી છે, પરંતુ પ્રવેશ પાસ વગર તેઓ એન્ટ્રી થવાની નથી. પ્રવેશ પાસ મેળવવા માટે સિદ્ધરાજ ક્રેડિટ સોસાયટી તેઓ નિઃશુલ્ક પ્રવેશ પાસ મળી જશે.